હેલો બાલ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 3 જુમો ભિસ્તી. સ્વ અધ્યયન પોથીના પાઠ 3ના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ માત્ર વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નના જવાબ કોપી કરીને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 3 જુમો ભિસ્તી ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન નંબર 1, તમે સાંભળેલી અથવા વાંચેલી હોય તેવી એક પશુપ્રેમ કે પંખી પ્રેમની વાર્તાનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તમારે તમે સાંભળેલી કે વાંચેલી પશુના પ્રેમની વાર્તા લખવાની છે. અહીં એક વાર્તા હું લખું છું, તમારે તમને મનગમતી વાર્તા લખવાની છે. સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું એક ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો હતો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે તેમાં સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો અને તે બંને વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. આવી રીતે તમે સાંભળેલી વાર્તા અહીં લખવાની છે.
પ્રશ્ન નંબર 2, વિચારીને લખો. સવાલ નંબર 1, તમે ઘાયલ પંખીને રસ્તામાં પડેલું જુઓ તો શું કરો? તે વિચારીને લખવાનું છે. તેના જવાબમાં આપણે લખી શકીએ, હું ઘાયલ પક્ષી રસ્તામાં પડેલું જોઉં તો હું તરત જ તેની સારવાર કરીશ, તેને પાણી પાઈશ, તેના ઘા પર મલમપટ્ટી કરીશ અને સમયે સમયે ચણ પણ આપીશ. ત્યારબાદ તે સાજું થઈ જાય ત્યારે તેને મુક્ત કરી દઈશ. આમ હું ઘાયલ પક્ષીની સારવાર માટે મારાથી બનતા પ્રયાસ કરીશ. તમે આવું ઘાયલ પક્ષી જુઓ તો તમે શું કરશો તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 2, તમને પ્રિય હોય તેવા પશુ અથવા પંખી માટે તમે શું શું કરો છો? તેના જવાબમાં આપણે લખી શકીએ, મારું પ્રિય પશુ કૂતરો છે. તેનું નામ મેં મોતી રાખ્યું છે. મોતી માટે સુંદર નાનું ઘર બનાવ્યું છે. તેમાં તેમને બેસવા માટે સુંદર ગાદી મૂકે છે. તેને સવાર સાંજ નિયમિત ફરવા લઈ જાઉં છું. તેને નિયમિત પૌષ્ટિક જમવાનું આપીશ. તેને નિયમિત રસી મુકાવીશ. બીમાર હશે તો સારવાર કરાવીશ. તેની સાથે હું રમું છું. આવી રીતે તમારા ઘરે કોઈ તમારું પ્રિય પશુ કે પ્રિય પંખી હોય અને તમે તેના માટે શું શું કરો છો તે તમારે લખવાનું છે. સવાલ નંબર 3, વેણુને બચાવવા માટેના બીજા કયા કયા પ્રયત્ન થઈ શક્યા હોત? તેના જવાબમાં આપણે લખી શકીએ, વેણુને બચાવવા માટે જુમાએ જાતે જઈને રેલવેનું સિગ્નલ ફેરવ્યું હોત તો કદાચ બચી જાત. જુમાએ વેણુને દોડતો રોકી લીધો હોત તો કદાચ વેણુ બચી જાત. જુમા પાસે લાલ કપડું હોત અને આવતી રેલવેને લાલ કપડું બતાવ્યું હોત તો કદાચ રેલવે ઊભી રહી જાત. આવા બીજા પ્રયત્ન થઈ શક્યા હોત. સવાલ નંબર 4, જુમાની જગ્યાએ તમે હોત તો તમે શું કરો? તેના જવાબમાં આપણે લખી શકીએ, જુમાની જગ્યાએ હું હોત તો હું રેલવેને રોકવાનો પ્રયત્ન કરેત. વેણુને દોડવા ન દીધો હોત. હું પણ વેણુને બચાવવાના તમામ પ્રયાસ કરેત. આવી રીતે તમે જો જુમાની જગ્યાએ હોત તો તમે શું કરેત તે લખવાનું છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોને ઓળખો. પછી કર્તરી વાક્ય રચના હોય તો કર્મણી અને કર્મણી વાક્ય રચના હોય તો કર્તરીમાં ઉદાહરણ મુજબ ફેરવો. ઉદાહરણ તરીકે, તૃષાથી જામફળ ખવાયું. આ કર્મણી વાક્ય રચના છે. તેમાંથી કર્તરી બનાવવી હોય તો તૃષાએ જામફળ ખાધું. આવી રીતે આપણે આપેલા વાક્યોમાં કર્મણી હોય તેનું કર્તરી અને કર્તરી હોય તેનું કર્મણી વાક્ય બનાવીશું.
1. રાજેશથી ઘોડીને ઝડપથી દોડાવવામાં આવી. આ કર્મણી વાક્ય રચના છે. તેનું કર્તરી વાક્ય રચનામાં ફેરવીએ તો રાજેશે ઘોડીને ઝડપથી દોડાવી, એ કર્તરી વાક્ય રચના થઈ. 2. જિજ્ઞાસાએ ગીત ગાયું, એ કર્તરી વાક્ય રચના છે. તેના આધારે કર્મણી વાક્ય રચના બનાવીએ તો જિજ્ઞાસાથી ગીત ગવાયું. આવી રીતે કર્મણી વાક્ય બનાવી શકાય. 3. અકબરથી પુસ્તક વંચાયું. આપેલું વાક્ય કર્મણી છે. તેના આધારે કર્તરી વાક્ય બનાવીએ તો અકબરે પુસ્તક વાંચ્યું. 4. સુદામા કૃષ્ણને ભેટી પડ્યા. તે કર્તરી વાક્ય છે. તેને કર્મણી વાક્યમાં ફેરવીએ તો સુદામાથી શ્રી કૃષ્ણને ભેટાયું. 5. વિક્ટરથી ભોજન કરાયું. આપેલું વાક્ય કર્મણી વાક્ય છે. તેના આધારે કર્તરી વાક્ય બનાવીએ તો વિક્ટરે ભોજન કર્યું. આવી રીતે આપણે કર્તરી વાક્યમાંથી કર્મણી અને કર્મણી વાક્યમાંથી કર્તરી વાક્ય બનાવીશું. પ્રશ્ન નંબર 4. નીચેના વાક્યોમાંથી જુમાનો કયો ભાવ પ્રકટ થાય છે તેની ચર્ચા કરી નોંધ કરો. અહીં કૌંસમાં કેટલાક ભાવ આપેલા છે, તે આપણે વાક્યને આધારે કયો ભાવ પ્રકટ થાય છે તે લખવાનું છે. 1. દોસ્ત ભાગતો નહીં, આપણે બંને સાથે મળીને તેને ભગાડીશું. આપેલા વાક્યમાં મિત્રતાનો ભાવ પ્રગટ થાય છે. 2. દોડો દોડો, મારી ગાડી સળગી રહી છે. આપેલા વાક્યમાં સહાય એટલે કે મદદનો ભાવ પ્રગટ થાય છે. 3. પરમ કૃપાળુ પરમેશ્વરને જે ગમ્યું તે ખરું. આપેલા વાક્યમાં ઈશ્વરેચ્છાનો ભાવ પ્રગટ થાય છે. 4. કોરોનાના કેરથી લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે. આપેલા વાક્યમાં ડરનો ભાવ પ્રગટ થાય છે. 5. ભાગી જા, નહીં તો સારા વાટ નહીં રહે. આપેલા વાક્યમાં ધમકીનો ભાવ પ્રગટ થાય છે. આવી રીતે આપણે કયા વાક્યમાં કયો ભાવ પ્રકટ થાય છે તે લખવાનું છે. પ્રશ્ન નંબર 5. નીચે આપેલા વાક્યોને મળતા આવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. 1. આણંદપુરના છેવાડે 3 છાપરા હતા. આવું પાઠમાં મળતું આવતું વાક્ય છે. આણંદપુરના એ ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર 3 મકાનનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ્ય ખેંચી રહેતા. 2. જુમાના ઘરની ખડકી સાવ જર્જરિત હતી. તેને મળતું આવતું વાક્ય છે. પતરાના, પાટિયાના અને ગુણિયાના એમ અને કરંગી થીગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી. 3. જુમો વેણુ માટે ઘાસ ખરીદતો. તેને મળતું આવતું વાક્ય થશે. જુમાએ 1 પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય.
4. જુમાને ઘરાક વધારવાનો શોખ નહોતો. કોઈ વધુ કામ આપે તો લેવું નહીં અને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં. આ વાક્ય તેને મળતું આવે છે. 5. ત્રણ ઝૂંપડા જેવા ઘર આંબલીની નીચે સમાઈ રહેતા. તેને મળતું આવતું વાક્ય છે, જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી, ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. 6. જુમો એક પૈસામાંથી શાકભાજી ખરીદતો. જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદપ, જેને વેણું પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય. આ વાક્ય તેને બંધ બેસતું વાક્ય છે. પ્રશ્ન નંબર 6, રૂઢિપ્રયોગના અર્થના આધારે આપેલ પ્રત્યેક વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેને સામે ખરાની નિશાની કરો. 1. જુમો એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. તેના જવાબ માટે ત્રણ ઓપ્શન આપેલા છે. અ, જુમાને દરેક જણ રમાડતું. બ, જુમાની ખૂબ કાળજી લેવાતી અને ક, જુમાને રમાડવા ઘણા નોકર ચાકર હતા. આપેલા વાક્યોનો સાચો અર્થ થશે બ, જુમાની ખૂબ કાળજી લેવાતી હતી. સવાલ નંબર 2, જુમાએ બધા તડકા છાંયડા જોઈ લીધા હતા. તેના જવાબ માટે ત્રણ ઓપ્શન આપેલા છે. અ, જુમાએ ઘણા સુખ ભોગવ્યા હતા. બ, જુમાએ ઘણા દુઃખ ભોગવ્યા હતા અને ક, જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. તેનો સાચો જવાબ થશે ક, જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. સવાલ નંબર 3, પૈસાની છોળ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. તેના જવાબ માટે ત્રણ ઓપ્શન આપેલા છે. અ, પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્રો હતા. બ, જુમાને ગરીબીમાં પણ મિત્રોએ સાથ આપ્યો અને ક, જુમાને હવે કોઈ મિત્રો નહોતા. આપેલા વાક્યનો સાચો અર્થ થશે અ, પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્ર હતા. આ રીતે આપણે રૂઢિપ્રયોગના અર્થના આધારે વિધાનમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી ખરાની નિશાની કરીશું. પ્રશ્ન નંબર 7, ખોટી જોડણીવાળો શબ્દ તારવીને તેની નીચે લીટી કરીને ખાનામાં સુધારીને લખો. અહીં કેટલાક શબ્દ આપેલા છે, તેમાંથી ખોટી જોડણીવાળા શબ્દ શોધવાના છે અને તે ખાનામાં સુધારીને લખવાના છે. 1, તેની અંદર ચાર શબ્દ આપેલા છે. આપેલા શબ્દોમાં પ્રતીતિ એ શબ્દ ખોટો છે અને તેને સાચો આ રીતે લખી શકાય. 2, અહીં ચાર શબ્દ આપેલા છે: પ્રજાવત્સલ, પારિતોષિક, વિશ્વાનલ અને ભૂમિતિ. આપેલા શબ્દોમાં વિશ્વાનલ એ શબ્દ ખોટો છે, તેને સાચો આપેલા ખાના મુજબ લખી શકાય. 3, વિનિમય, ચિનગારી, પૈસા અને પદ્ધતિ. આપેલા શબ્દોમાં પૈસા શબ્દ ખોટો છે, તેને સાચી રીતે પૈસા એમ લખી શકાય.
4, વિશ્રાંતિ, મ્યુનિસિપાલિટી, વિદૂષક અને પરમેશ્વર. આપેલા શબ્દોમાં મ્યુનિસિપાલિટી શબ્દ ખોટો છે, તેને આ મુજબ લખી શકાય. પ્રશ્ન નંબર 8, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો. અહીં કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોનો ઉપયોગ કરી તમારે તમને મનગમતી વાર્તા બનાવવાની છે. હું અહીં એક વાર્તા બનાવું છું, તમે તમારા વિચારો મુજબ બીજી વાર્તા પણ બનાવી શકો છો. એક સુંદર અને રળિયામણું જંગલ હતું. એ જંગલમાં ઘટાદાર વૃક્ષો હતા. જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ પ્રેમથી હળીમળીને રહેતા હતા. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ પણ રહેતા હતા. બધા પ્રાણીઓએ ભેગા મળીને એક વખત રમત મેળો યોજવાનું નક્કી કર્યું. આ માટે જંગલના રાજા સિંહની મંજૂરી માટે બધા પ્રાણીઓ ગયા. રાજા સિંહે મંજૂરી આપી. થોડા દિવસ બાદ રમત મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા પશુ પંખીઓએ ભાગ લીધો. રમત મેળા દરમિયાન હાથીઓના ટોળા વચ્ચે ઝઘડો થયો. પાણીમાં જઈ હાથીઓ ઝઘડવા લાગ્યા. એટલામાં જંગલના રાજા સિંહે આવી નાના પ્રાણીઓનો બચાવ કર્યો અને હાથીઓને ઝઘડતા રોક્યા. આમ સુંદર રીતે રમત મેળો પૂરો થયો. આ રીતે આપણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાર્તા બનાવી શકીએ. તમે તમને મનગમતા વાક્ય લખી અન્ય વાર્તા પણ બનાવી શકો છો. પ્રશ્ન નંબર 9, નીચેનો ફકરો વાંચીને એ જુમો પોતે બોલતો હોય એ રીતે લખો. અહીં એક ફકરો આપેલો છે, તે ફકરો તમારે એવી રીતે લખવાનો છે કે જુમો પોતે આ બધા વાક્ય બોલતો હોય. હવે આ ફકરો વાંચીએ અને તેના આધારે આપણે જુમો બોલતો હોય એ રીતે લખી શકાય. આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મશક ભરીને, અહીં જુમો છે તેની જગ્યાએ હું એમ લખીને આપણે લખીશું. હું સવારના 5 વાગ્યામાં નીકળતો. વેણુની ઘંટડી ધીમે ધીમે વાગતી હોય ને હું એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોઉં છું. બારણે બારણે પાણી ભરી દીધા પછી હું અને વેણુ પાછા વળતા. મારા માટે ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી મારા શાક માટે અને બધ ભરીને ગદબ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લહું છું. આવી રીતે આપણે આ ફકરો લખી શકીએ. અહીં આપણા ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન વિષયના સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તમામ વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.